ગીર-સોમનાથ અને તાલાળા ગીર અહીંના કેસર સિંહ અને કેસર કેરીના કારણે વિશ્વ પ્રસિદ્ધ બન્યું છે, ત્યારે કેસર કેરી પર છેલ્લા પાંચેક વર્ષથી વિપરીત હવામાનનું ગ્રહણ લાગ્યું છે, જેથી સતત છેલ્લા પાંચ વર્ષથી કેસર કેરીનો પાક ઘટી રહ્યો છે, જેના કારણે ઓછી કેરી વધુ ભાવ અને કેરીની સમય મર્યાદા ટૂંકી બનતા કેસર કેરીના રસિયાઓ માટે ભીમ અગિયારસ પર કેસર કેરી ખરીદવી કઠિન બનશે.
કેરીની વાત કરવામાં તો ગઈ સાલની સરખામણીમાં ચાલીસ ટકા જેવું ઉત્પાદન કહી શકાય. ગઈ સાલ બાર લાખથી ઉપર બોક્સની એપીએમસીમાં આવક થઈ હતી દસ કિલોના, જે આ વર્ષે અત્યારે પાંચ લાખ જેવા બોક્સની આવક થઈ ચૂકી છે. અને એક્સપોર્ટની વાત કરવામાં તો એક્સપોર્ટની ગયા વર્ષ કરતાં ખૂબ ડિમાન્ડ છે. યુએસએ, યુકે, ગલ્ફ, કેનેડા, આરબ, સ્વિટ્ઝરલેન્ડ જેવા કંપ જેવા દેશોમાં એપીએમસીના પ્લાન નીચે દોઢસો ટન જેવી નિકાસ થઈ અને કુલ આખા એરિયામાંથી પાંચસો ટન જેવી કેરીની નિકાસ થઈ ચૂકી છે અત્યાર સુધી, જે ગઈ સાલની સરખામણીમાં વધારે કહી શકાય. અને કેરીની સિઝન હવે ટૂંકમાં પંદર તારીખ સુધી ધીમી ગતિએ સમાપ્ત થઈ જાય એવી અમારો અંદાજ છે. ગત વર્ષની સરખામણીમાં ભાવનું જોઈએ તો ઉત્પાદન ખૂબ ઓછું છે. જેને જે ખેડૂત પાસે કેરીનું ઉત્પાદન હતું તેમને ભાવ ખૂબ સારા મળ્યા અને ગઈ સાલની સરખામણી કરતાં ત્રીસથી ચાલીસ ટકા જેવા ભાવ અપ્રિય. ગઈ સાલ એપીએમસીના તારણ મુજબ છસો રૂપિયાને પાંચસો છસો રૂપિયાનું અંદાજિત બોક્સ હતું. આ વર્ષે આઠસો રૂપિયાની આજુબાજુ સરેરાશ બોક્સનું વેચાણ થયું એપીએમસીમાં.
વખતે અગિયાર લાખ જેવા બોક્સ તમને કહો માર્કેટિંગ યાર્ડમાં આવ્યા હતા, એને હિસાબે આ વખતે પાંચથી છ લાખ બોક્સ તમને કહો માર્કેટિંગ યાર્ડમાં આવ્યા એમ. અને ગયા વખતે કેરી અઢીસો રૂપિયાથી લઈ અને પાંચસો છસો રૂપિયા સુધી વેચાતી હતી, એ કેરી આજે પાંચસો રૂપિયાથી લઈ અને તમને કહું તેરસો ચૌદસો રૂપિયા સુધી કેરી વેચાણી. ખાસ કરીને ખેડૂતને આ વખતે ઉત્પાદન ઓછું છે એટલે કદાચ ખેડૂતને થોડી ઘણી ચિંતા હશે, પણ વેપારીઓને તો કેરી આ વખતે સારી મળી એટલે કેરીઓને વેપારીને કોઈ નુકસાની હોય એવું મને દેખાતું નથી. એના એના એ એ ગ્રાહકો માટે આ વર્ષ બહુ કડવું રહ્યું છે.
કારણ શું?
કારણ કે કેરી આ વખતે બહુ મોંઘી વેચાણી છે.
કેટલાથી કેટલા સુધી?
કેરી વેચાણી આ વખતે ચારસો રૂપિયાથી લઈ અને ચૌદસો રૂપિયા સુધી કેરી વેચાણી. ગયા ગયા વર્ષ ગયા વર્ષે ત્રેસઠ દિવસ સિઝન આવેલી હતી, એને હિસાબે આ વખતે કદાચ ચાલીસ બેતાલીસ દિવસ સિઝન હાલે એવી મારી ધારણા છે. હવે હું પાંચ કે છ દિવસ સિઝન જોઈ રહ્યો છું. ની તારીખમાં કેરી વેચાય છે પાંચસો રૂપિયાથી લઈ અને હજાર રૂપિયા અગિયારસો રૂપિયા સુધી કેરી વેચાય. ગયા વખતે અમે ત્રીસ થી ચાલીસ ચાલીસ હજાર બોક્સ વેચેલા હતા, એની સામે આ વખતે એક બે દિવસે જેવા આવ્યા કે જે પચીસ સિત્તાવીસ હજાર કે ત્રીસ હજાર બોક્સ આવ્યા છે. બાકી એમ સમજો ને કે દસ બાર પંદર વીસ હજારની બોક્સની આવક રહી હતી. મારી દ્રષ્ટિએ વેપારી માટે કદાચ વર્ષ સારું રહ્યું અને અમુક વીસેક ટકા ખેડૂત એવા છે કે એના બગીચામાં એને ઉત્પાદન સારું હતું તો એને સારા ભાવ મળ્યા એમ. ગ્રાહક ગ્રાહકો માટે તો કેરી બહુ કડવી જ રહી છે.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે seven zero four six double nine five one zero two. બીજો નંબર છે seven zero four six double nine five one three six. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.